નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે મનસુખભાઈ અને ભાવનગર જિલ્લાના મસ્જિદભાઈ શેખનો વિડીયો સાંભળીશું કે જેમાં મસ્જિદભાઈ શેખે મનસુખભાઈ પાસેથી ધાર્મિક ધર્મ વિશે ચર્ચા કરી. તો સાંભળો ઓડિયો અને તમારી રાય જરૂરથી આપજો. જો તમે અમારી ચેનલમાં નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો તથા બેલ આઇકનને પ્રેસ કરશો. ધન્યવાદ.
હાલો,
જય ભીમ.
જય ભીમ.
કેમ છે મનસુખભાઈ?
મજામાં.
મનસુખભાઈ, એક વાત કરવી છે.
કોણ બોલો છો?
મહુવાથી બોલું, મજીદ શેખ.
મજીદભાઈ શેખ, કાલે રિંગ કરો દાદા, અત્યારે વાત નથી થઈ.
મેં તમને ઘણી વાર ફોન કર્યા, ખાલી 5 જ મિનિટ જો પોસિબલ હોય તો.
તો કરી વાર હાલો.
હા, એમાં એમ છે કે અમારા એક મિત્ર છે, એ બાબા સાહેબ આંબેડકર વિશે વાત હતી, એટલે મારે તમારી રાય લેવી છે.
હા, હાજી.
તો એણે મને એમ કીધું કે જ્યારે પાર્ટેશન પીડ્યા ને આપણે ત્યારે, એટલે હું પોતે મુસ્લિમ છું અને એ ભાઈ, હા, એ ભાઈ બ્રાહ્મણ છે.
હા,
તો મને એણે એવું કીધું કે બાબા સાહેબ આંબેડકરે Pakistan of partition of India નામની એક બુક લખેલી છે ઘણા ટાઈમ પહેલા.
હા, હા,
તો એ કે એમાં એવું લખેલું છે કે મુસ્લિમ ઇન્ડિયાને, મતલબ ભારતને કોઈ દિવસ વફાદાર નહીં હોય અને એ કોઈ દિવસ મતલબ એને પાકિસ્તાન મેકલી દે, એવું એને મને દાવો કર્યો હતો. મેં કીધું એવું બાબા સાહેબ આંબેડકરના કોઈ દી વિચાર હતા નહીં, અને છતાંય મેં કીધું હું કોશિશ કરી જાણી, મેં સર્ચ કર્યું પણ એવું મને ક્યાંય મળ્યું નહીં.
હા.
છતાં મેં કીધું મનસુખભાઈને પૂછી લઉં કે આવો કઈ બાબા સાહેબનો ઉલ્લેખ તો હતો નહીં લગભગ.
એમાં એવું છે ભાઈ કે ઈ મનુસ્મૃતિના માણસો હોય ને, એટલે માણસ માણસનું ઓલું બધું એકાબીજાનું ઓલું માન કરવા માટે થઈ અને એવું કરતા હોય.
હા હા,
પણ બાબા સાહેબે કોઈ વર્ણ વ્યવસ્થાની અંદર કોઈ જગ્યાએ જાતિ ભેદભાવ કે એવું કાંઈ લખવું નથી.
નથી.
કેમ કે બાબા સાહેબ આંબેડકર છે ને પેલો ધર્મ ઈસ્લામી ધર્મ સ્વીકારવાના હતા,
હા, બરોબર.
પણ એને ગાંધીજીએ ના પાડી કે તમે જો ઈસ્લામી ધર્મ સ્વીકારશો તો હિન્દુસ્તાન છે, ભારત છે, એની અંદર જે કાંઈ છે ને એ માણસોની અંદર બધા ધર્મ પરિવર્તન જાજુ થઈ ગયા.
પાકું પાકું પાકું. બરોબર. ના, સાચી વાત છે.
કેમ કે અત્યારે જે અમુક અમુક જે ઘાંચી છે, સિંધી છે, સિપાઈ છે, એ બધી જે અમુક અમુક જે પેટા જ્ઞાતિ છે ને એ અમારી સમાજમાંથી મુસલમાન બની ગયા.
હા, પાકું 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 પાકું.
કેમ કે જો ઘાંચી છે ને એમાં એને કુળદેવી આવે ને અલાય આવે,
હા, પાકી વાત છે, સાચી વાત છે, 100%.
એ માતાજીના નિવેદય કરે ને મસ્જિદમાં નમાજે પડે.
પાકી વાત છે, મારા જ મિત્રો કરે છે.
હા, એટલે એની અંદર એ બાબતમાં એવું બધું થતું હોય છે. એટલે એ છે ને વર્ણ વ્યવસ્થાની છે. ભાઈ હું હમણાં અહીંયા કમઢિયા વટી ગયો. હા, વટી ગયો.
બસ. તો પછી મારે એવું જ ડિબેટ થઈ હતી, મેં કીધું ભાઈ બાબા સાહેબ આંબેડકરના આવા કોઈ જાતિવાદ એવા કોઈ વિચાર કોઈ દિવસ હતા નહીં.
એટલે
અને પછી મેં સર્ચ કર્યું પણ એવું કાંઈ મને મળ્યું નહીં, એટલે મેં કીધું ને કે નહીં કે બુકમાં છે.
કેમ કે અમે ઇસ્લામી ધર્મને હું પોતે ફોલો કરું છું.
અને હું સાહેબ બૌદ્ધ ધર્મને ફોલો કરું છું પૂરો પૂરો એમ.
હવે સાંભળો એક વાત, એ બૌદ્ધ ધર્મ છે ને એ ઇસ્લામી ધર્મની ગણે, એની અંદર કોઈ વર્ણ વ્યવસ્થા નથી, એની અંદર મૂર્તિ પૂજા નથી.
નહીં નહીં નહીં, પાકી વાત સમજી.
તમે સમજી ગયા? અને ઇસ્લામી ધર્મ છે ને એની અંદર મહત્વની વસ્તુ શું છે કે સિંધી સિપાહી કોઈ પણ પેટા જ્ઞાતિ હોય પણ એને મસ્જિદ અંદર જો કદાચ નમાજ પડવા જાય તો કોઈ ધર્મગુરુથી કોઈ મૌલાનાથી પૂછાતું નથી કે તમે કઈ કાસ્ટના છો.
હમ હમ પાકી નહીં, પાકી વાત છે.
ઇસ્લામી ધર્મની અંદર મહાન વસ્તુ એ છે કે ત્યાં કણે કોઈ ધર્મના ટીલા ટપકા કે કોઈ તમને કહું એની અંદર નથી. એની અંદર બે ભાગલા છે, ક્યાં કે એક સુન્ની ને એક શિયા.
100%.
હા, હવે સુન્ની શિયા છે ને એ તો હિન્દુ ધર્મમાં છે,
હા, પાકી વાત છે.
એમાં કોઈ માતાજીને માને છે, અને જે કબીરપંથી છે, જે વિજ્ઞાન ટેકનોલોજી બુદ્ધને માને છે, એ દેવી દેવતાને માનતા નથી.
ના ના, 100%ની વાત છે.
જે કબીરને ફોલો કરે ઈ આને માનતા નથી, બુદ્ધને ફોલો કરે ઈ પાછા દેવી દેવતાની મૂર્તિ પૂજા કે સુંદડીની પૂજા કરતા નથી.
હા, નથી.
અને જે પૂજા કરે છે એ લોકો મૂર્તિ પૂજા કરે છે, ત્યાં સુંદડી શ્રીફળ ને નાળિયેર ને અગરબત્તી ઊંધા પડી જાય, ટીલા કરે ને કાને ટીલા કરે ને ગળે ટીલા કરે ને તમે કહો લોકન્યા લગાડે, એ બધી વસ્તુ ઈ ધૂપ ધુવાડા આખી પ્રકૃતિને વળગી ગયા છે એની.
ના ના, મતલબ પાકી વાત છે.
હા, લોબાન કરે ને ગૂગલ કરે ને પછી અગરબત્તીઓ ચડાવે ને ટીલા કરે ને કંકુના સાંડલા કરે ને કાળા સાંડલા કરે ને જાતે જાતના રંગ રોગાન.
અરે ભાઈ વાત જાવજો, અમારે પાડોશી અહીંયા મોવામાં ફાતેમા સોસાયટી કરીને છે, હું ત્યાં રહું છું. ઘણા ટાઈમ પહેલા અમારા એક બેનને અહીંયા ટૂંકમાં છાતીમાં દુખવું આવ્યું, તો મતલબ અંધશ્રદ્ધાની એક વાત કરું તો એ દોડીને કાંઈ દવાખાને નહીં ગયા ને એક મોવામાં એક બાપુ છે, નામ તો નહીં લઉં, પણ એ ત્યાં ગયા તો એણે ઘડીક દોરા ધાગા કર્યા અને એ કે આને મટી જાય.
હા હા
તો ઓલા બિચારા ઘરે આવે ત્યાં માડી વિયા ગયા. હવે મૂળ એને બિચારાને મીઠો અટેક આવી ગયો. હવે આ હારા કોઈ દવાખાને લઈ ગયા ને માડી ગુજરી ગયા ભાઈ, 40-45 વર્ષના.
હમ હમ
મેં એને કીધું, મેં કીધું ભલા માણા બાપુ દેવતના એ કોઈ દરગાહ કોઈ પીર વિલ્યો કોઈ દી કામ કોઈને આવતો નથી, અને દવાખાને ભોગાડો.
હા હા હા.
મેં કીધું તમે ક્યાં ભલા માણા, તમારું ઘરનું માણા વયું ગયું, મેં શરમ ન આવી તમને ભલા માણા. અને આ ટેકનોલોજીના જમાનામાં તમે આવા બધા વિચાર તમે પડો છો.
એટલે
પણ આ તમે બહુ સારું કામ કરો મનસુખભાઈ, પણ આ પબ્લિકને શું છે ગળે નહીં ઉતરે, ગમે એમ આપણે ઓલું થાય ને તો સારું.
જો કબીર સાહેબે એનું કીધું, કબીર સાહેબ છે ને બોલ્યા કે બેઠો ઈ બોલ્યો નહીં, કોઈ મૂર્તિમાં ખાંભી કરીને પૈયા લગાડ્યો તો ઈ બોલ્યો નહીં,
હા, વાહ વાહ.
અને હું તો ઈ હળવળ્યો નહીં, કોઈ દરગાહ બનાવીને એની અંદર માથે કબર ઉતર નાખી પણ એને જવાબ દીધો નહીં.
નહીં નહીં, પાકી વાત છે.
બેઠો ઈ બોલ્યો નહીં, હું તો ઈ હળવળ નહીં.
100%.
અને ઉભે કીધું નહીં આવ કબીર કે મેં કિસી કો લાગુ પાય.
ના ના, પાકી વાત છે.
મેં પગે કોને લાગુ કે આ તો ત્રણમાંથી એકઈને મેં બધાને કીધું, પણ ત્રણમાંથી એકય હળવળ્યા નહીં.
નહીં,
એટલે કબીર કે મેં કિસી કો લાગુ પાય.
પાકી વાત.
હા, કોનો પૈકે લાગવું છે કે દરગાહની અંદર ગયો તો એને જવાબ દીધો નહીં. કોઈ તમે કહો મઠમાં પૂરો પૂરો ખીમડીયો ને બોડીયો ને પાંચ આકરીયો ને અઢી આખરો કરીને મૂકી દીધો તો એને જવાબ દીધો નહીં.
નહીં નહીં, સાચી વાત છે.
કોઈ ક્યાંય ઊભા ઊભા પાળિયા રાખી દીધા, કોઈએ તમે કહો બેઠા બેહાડી દીધા, છેલ્લે ઓકળેમાં પૂરા પૂરા ખોઈ દીધા, બધે પૈકે લાગવાનું સાધન કરી દીધું, ધર્મના નામે ધજાવું કરી દીધી.
હવે સાચી વાત છે.
પણ આને કોઈએ કીધું નહીં. હવે હગી માને તમને કહું વૃદ્ધાશ્રમમાં મળ્યા વાટ કરીએ ઢોલકા બાંધીને કે શેરી વળાવું સજ કરું વાલમ તમે ઘરે આવો.
વાહ વાહ ભાઈ,
એટલે તમારી માં રોડમાં તો રખડે છે, ઈ માને પૈસા લાગી લે ને ઓલી માં ક્યાં બસારી કાંઈ બોલે છે.
સાચી વાત છે.
હવે ઇસ્લામી ધર્મની અંદર જે સુન્ની અને શિયાની જે તબલીગ જમાત છે,
હા પાકું.
હા, હવે સુન્ની છે એ અલ્લાહના વલી પાસેથી માંગે છે.
હા, પાકી વાત છે.
એ અલ્લાહના વલીને કહે છે કે બાપા તમે ત્યાં કણ પહોંચી ગયા, તમારા મારફત મને અહીંયા પહોંચાડો.
હા, બરોબર છે.
અને જે તબલીગ જમાત છે એ એમ કહે છે હમારા સર ઝુકતા હે તો ખુદા કે પાસ, દૂસરે કે પાસ ઝુકેગા નહીં.
હા, પાકી વાત છે.
એ ડાયરેક્ટ કોન્ટેક્ટ કરે છે અને આવડા લોકો જગાત નાકું કરીને કોન્ટેક્ટ કરે છે. મુદ્દો આટલો જ.
હા, બરોબર બરોબર બરોબર. ટૂંકમાં એના વસીલ હતી કે ભાઈ તમે કયો.
તો આ અમારા ધર્મની અંદર એવું છે કે ઈ એમ કહે છે કે માતાજી તમે અમે પરસો દ્યો,
ના, હા, પાકી વાત છે.
પરસો કે ખોરો ન ભરાણો મારી મન દીકરો દે.
ના ના, સાચી વાત છે.
હવે વ્યાજવા રૂપિયા જુગારમાં હારી ગયો છે, મારી મેલડી મને દેણામાંથી બારો કાઢ.
અરે કોઈ દી થોડુંક આવે ભલામણા.
હવે ઈ જે કાંઈ તમે તમારા કર્મથી જુગાર રમવા બેઠા તેથી માતાજીએ તમે કીધું નહોતું કે આ ગલકા ખાલો. હવે કોકની છોકરીઓને ભુવા ભરાડી ઉપાડીને વ્યા જાય ને પછી મેલડીને કંઈક મારી દેવીએ મારા લગ્ન કરી દીધા, એટલે તમારી દેવીએ કરી દે કોકની છોકરીની માં આણીને ઈ.
હા, સાચી વાત છે બાબા.
હે, એટલે આ બધી જે વર્ણ વ્યવસ્થા છે એની અંદર પણ ઈસ્લામી ધર્મ છે ને એની અંદર એકતાનું પ્રતીક એના માટે છે, તમારા અંદર ઠામડા ધોવાતા નથી.
સાચી વાત છે, પાકી વાત છે.
એક જેનું જમણવાર એક હોય, જેનું અન્ન એક હોય, એનું મન એક હોય.
ના, પાકી વાત છે, પાકી વાત છે.
એટલે તમે છે ને એક થાલાની અંદર 10 જણા જમો અને અમારે બધા વાટક્યું ધોવામાં જ રહ્યા ને એટલે હાંડિયા લીંડા કોઈને વેરાઈ ગયા, હજી મેળ ખાતો નથી.
હા હા, પાકી વાત.
કોઈ બેલમામાં કરી ગયા તો કોઈ મોમાઈ મામા કરી ગયા, કોઈ હાંડિયા વાળીને પકડી લીધી, કોઈ સીતરા પકડી લીધી, કોઈ ગધેડા વાળી દેવ પકડી. એમાં અમારા આ બધા ભાગલા પડી ગયા.
સાચી વાત છે મનસુખભાઈ.
કેમ કે ધર્મનો નશો ચડી ગયો. હવે ધર્મનો નશો હોય ને એને સત્ય હુજે નહીં.
ના ના, સાચી વાત છે.
કેમ કે સત્ય છે ની પરાજિત છે. સત્ય બોલો એટલે એને કડવું લાગવાનું.
ધર્મનો નશો બહુ અઘરો છે મનસુખભાઈ, પણ પબ્લિકને બહુ અઘરો.
બહુ અઘરો કે મારી માતાજીને કીધું એમાં મર્ડર કરી નાખે. તમે વિચાર કરો, ધંધુકાની અંદર કિશન ભરવાડે કીધું કે આ વિશ્વનો બાપ હોય તો મારો કાળિયો ઠાકર છે. એ વિડીયો મૂક્યો એમાં મુસલમાન માન નાખ્યો.
ના, ભારે કરી.
ધંધુકાની અંદર મર્ડર થયું કિશન ભરવાડનું.
હા હા હા, કિશન ભરવાડ, હા, સાંભળ્યું સાંભળ્યું.
હા, પણ મુદ્દો હવે એમાં કદાચ બધાયનો બાપ કે કઈ ઈ થઈ જવાનો નથી.
નથી.
કેમ કે ઈ એક માણસને બોલવા માટે આપણે કહીએ કે અમારો વિશ્વનો બાપ અમારો ફલાણો ભાઈ છે, તો ઈ તમારે એક પાટલા ચડાવવાની વાત છે.
હમ. સાચી વાત છે.
કોઈનો બાપ કોઈ બનતો નથી.
નથી.
ઘણા કહેતા ભાઈ ફલાણો ભાઈ છે ને તો મારા બાપ જેવો છે. કેમ કે દીકરા સમાન રાખ્યો એટલે એમ કહી દે કે મારા બાપ જેવો છે.
બાપ જેવો છે, સાચી વાત છે.
દરબારોમાં કહે કે બાપુ આવ્યા, બાપુ એટલે એના રાજનો દીકરો હોય એની કરતા વધારે તમને રાખે એટલે એને કહે કે આ બાપુ છે.
હમ. સાચી વાત છે.
કે એના બાપ જેને દીકરાનું વાલ કરાવ્યું ને એટલી આ જગતના વાલ કરાવ્યું, એટલા બધાને નીચે બેહાડી, ભાઈ ભેગા બેહાડી ખવડાવ્યું, બધાને માથા હાથ ફેરવા. એટલે દરબારોને અમુક અમુક જે નીતિવાન રાજા રજવાડું હતા એને બાપુ શબ્દ વાપરવામાં આવ્યો.
હમ.
આવો બાપુ, જય માતાજી બાપુ.
સાચી વાત, સાચી વાત.
કેમ કે તમને જે માતાજી કે તમારી જે જે થાય છે એ માતાજી તમારી માએ તમને જીણ્યા ને એટલે તમારો જે જે કાર થયો એટલે કે જય માતાજી.
જય માતાજી, સાચી વાત છે.
કે તમને તમારી માએ જન્મ દીધો ને તો તમે આ દુનિયામાં જે જે કાર ફલાણા બાપુનો બોલે છે એટલે એને કીધું કે જય માતાજી.
હમ. સાચી વાત છે. પછી એક બીજો મનસુખભાઈ એક સવાલ હતો, તમારો દરગાહ વિશે કદાચ સાંભળ્યું હશે કે ભાઈ ત્યાં જાય એટલે ઓલો કેન્સર મટાડી દે, તમને યાદ હોય તો કચ્છમાં ક્યાંક છે અથવા તો હા ગાંધીધામ પાસે ગામ છે, તમે સાંભળ્યું કેન્સરના પીર કહેવાય, ત્યાં જાય એટલે કેન્સર.
હા હા
ઘણા એવા મારા કિસ્સા સામે આવ્યા છે. કે મારા મમ્મીની ખુદ ડેથ થઈ ગઈ હમણાં 2 મહિના પહેલા કેન્સરમાં, બ્રેસ્ટ કેન્સર હતું.
હા
અમે અહીંયા જઈએ પણ કાંઈ મટ્યું નહીં. એટલે લોકો એમ કહે છે કે ભાઈ
સાહેબ, તમે છે ને હવે મારી વાત સાંભળો કે જે દરગાહની અંદર જે ઓલિયા હુતા છે, હવે એ હુતા છે ને એ માણસ હતા જે તે સમયે.
હા હા, પાકી વાત છે.
હવે એ એની કાયા એની ટકી નથી.
નહીં,
આ દેહ ધરીને જેટલા આવ્યા, પછી પેગમ્બર ભગવાન હોય તો ભલે, રામ હોય તો ભલે, પછી વિશ્વનો કોઈ મોટો ભૂપ હોય તો ભલે, જેટલા માનવ મુખેથી જન્મ લઈને આવ્યા
હા હા, એનું જવું છે. ના, પાકી વાત છે,
એને આ જગત છોડીને વ્યુ જવાનું છે.
100%.
પછી એની કરણી છે ને એના વખાણ કરવો પડે. આપણે જે તમને વિચાર કરો કે આપણે અટાણ વાતો કરી કે ભાઈ ઈસ્લામી ધર્મના ઈસ્લામ માથે સીધું કરે કે આ મુસલમાનો છે, પણ જ્યારે કોરોના કાળ હતો ને ત્યારે મોહમ્મદ પેગમ્બર તમને કહું ત્યાંથી ઓક્સિજનના ગાડીઓ ભરી ભરીને મોકલી હતી ટ્રેનમાં
હા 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 હા,
સાઉથથી,
ના પાકું, અરબમાંથી આવ્યું હતું ઓક્સિજન.
અરબમાંથી ઓક્સિજન મોકલ્યું હતું. ભાઈ કોઈ હિન્દુના છોકરે એવું ન કીધું હે આ ઓક્સિજન છે એ તો અરબથી આવ્યું છે ને ઈસ્લામે મોકલ્યું છે તો આ અમે ચડાવાય
વાહ વાહ ભાઈ, સાચી વાત છે.
હે કા તઈ તો કેમ કે તઈ મૃત્યુને ભાળી ગયા હતા સાહેબ, તઈ તમને કાળ દેખાતો હતો એટલે તમે પછી ન્યા કોઈએ કીધું નહીં.
નહીં નહીં, ત્યારે કોઈએ કઈ ન પૂછ્યું. સાચી વાત. નહીં, સાચી વાત છે, કોઈ નહીં.
આપણા છોકરાની વહુને કદાચ ડિલિવરી આવી હોય અને 3 બાટલા લોહી ઘટ્યું હોય, ડોક્ટર કે ભાઈ ઇમરજન્સી જલ્દી લોહી લેવો નકર બાય ફેલ થઈ જાય, તો કોઈએ એવું પૂછ્યું નહીં ભાઈ આ કોને કઈ જ્ઞાતિનો છે અને કોનું લોહી લ્યો છો ભાઈ, મારી બાઈ મરી જાય ભલે મરી જાય, પણ મારે મારા ઓલા પટેલ સિવાય કોઈનું ચડાવવું નથી, મારે દલિતો સિવાય ચડાવવું નથી, મારે ઇસ્લામી ધર્મ સિવાય કોઈનું લોહી ચડાવવું નથી.
હા હા,
ભાઈ તરત જ કીધું ભાઈ ગમે જ્ઞાતિનો પણ ભાઈ સાહેબ મારી બાઈને બસાવો.
નથી.
વાહ વાહ.
હું કામ કે એને જરૂર લોહીની છે. પછી ભીમાં આવ્યા ને તો એ જાતિ ભૂલાઈ જાય છે. આ તો નવીરા બેઠા બેઠા ટીલા ટપકા, તમને કહું જાતિવાદના કીડા હોય ને એને નવીરા બેઠા કર્યા, પણ એને ઘરે જો કદાચ કોઈ અનઘટિત બનાવ બન્યો તો એ જાતિ ભૂલી જાય છે.
ના ના, સાચી વાત છે મનસુખભાઈ, બહુ સાચી વાત છે.
એટલે આ બધી ધર્મવાળાએ આ કર્યા. દરગાહના મુજાવરની અંદર એક મુજાવર હતો, એટલે એને કીધું કે તુમ અલ્લાહ કી બંદગી કરતે હો? તો કે બાબુ બંદગી કા નામ હી આજ હી હમને સુના હે.
ના. હમ.
કે ભાઈ તું અહીંયા આવ્યો, અમે તો ભગવાન અલ્લાહની બંદગી કરતા તસબીહ ફેળો, તમે તો પહેલી વાર નામ સાંભળ્યું, મને ખબર નથી બંદગી કેમ કરાઈ.
ના.
એટલે એને કીધું કે તો મેરી દરગાહ में ચલે જાઓ, કે અહીંયા તમે નહીં રોક શકતે. કેમ કે અહીંયા તો અલ્લાહની બંદગી કરે ને એ જ દરગાહમાં રોકાઈ શકે. એ ગાંડો વિયો ગયો ને અંદર દરગાહમાંથી જવા જ આવ્યો કે જે બંદાને હું 40 વર્ષથી હાચું છું તું એક રાતનો હાચવી ગયો.
વાહ વાહ, સાચી વાત છે, સાચી વાત છે.
હે, જેને રાખવા વાળો તમને કહો આવડો મોટો બેઠો છે, એને ગાંડા નહીં હાંચવા. કોઈ એવો દિવસ નહીં જાતો કીડીથી કણ કે હાથીની મણ સુધી કોઈ માણસ ભૂખો હૂતો હોય છે, એને જમાડવા વાળો કોણ છે?
100%ની વાત છે.
હે, એટલે આપણે જાતિના વાળા ઈસ્લામી ધર્મ જો મુસલમાન છે ને એ બનવામાં આવે, જ્યારે માના કુખેથી બાળક જન્મે ને ત્યારે એની સુન્નત કર્યા પછી એનામાં નિશાન કરે.
સાચી વાત છે. ના, સાચી વાત છે. અરે બાળક જન્મે ત્યારે ક્યાં મનસુખભાઈ ખબર છે કે આ હિન્દુ છે કે એ તો બિચારો 14 વર્ષનો છે ત્યારે એને કહેવામાં આવે.
જન્મ ત્યારે જન્મતા જે બાળક માના કુખેથી જન્મે, જે બાળક માના કુખેથી જન્મે અહીંયા મુસલમાન જન્મતો નથી, હિન્દુ જન્મતો નથી, સનાતની જન્મતો નથી, એ બધાય બનવામાં આવે છે.
હા, બનવામાં આવે, 100%ની વાત છે. એને ક્યાં બિચારાને ખબર હોય કે આ કોણ છે એમ.
આજે તમે મારી વાત સાંભળો કે ઈસ્લામી ધર્મની અંદર જ્યારે સુન્નત વિધિ કરવામાં આવે ત્યારે સુન્નત કર્યા પછી નક્કી થાય કે ભાઈ આને આ સુન્નત વિધિ કર્યા પછી એને ઈસ્લામી ધર્મના ફાતિયા પડાવો અને એના નિકાહ એની જે કાંઈ ફાતિયા પડાવે, એના જે કાંઈ કલમા પડતા એ પડાવે, પછી એને ઈસ્લામી ધર્મનું પાલન કરવું પડે, પછી એને બધે ભણાવે.
હા હા, બાકી વાત છે.
હવે એ કોઈ ધર્મ હોતો નથી. મેં તો ઈસ્લામી ધર્મની અંદર હું દરગાહમાં રોકાણો, મસ્જિદમાં રોકાણો, અમે કંકુના ટીલા કરેલા હતા ને અમે કોલ્હાપુરની અંદર ઈંડા મસ્જિદમાં ક્યાં કણ આકોલામાં રોકાણો હતો.
નથી. હમ. હા હા હા,
ત્યાં અમને કોઈએ પૂછ્યું નહીં કે તમે આ ટીલા ટપકા કર્યા છે તમે ક્યાંથી આવો છો?
સાચી વાત છે. નો પૂછે પણ.
અમને મદ્રાસામાંથી ગોદડા ને એવું બધું કાઢી દીધું ને અમે રાતે હુઈ ગયા.
સાચી વાત છે, સાચી વાત છે.
કેમ? સલામતી હતી ત્યાં કણે.
ચલો, સાચી વાત છે.
નકર બધાએ કીધું ભાઈ તમારી સલામતી રોડ માથે નહીં રહે.
ના ના, એટલે ભાઈ મા પણ લોકોએ શું છે નજરિયો બદલી નાખ્યો છે માણસોના, મુસ્લિમોને જોવાનો, તો એની માનસિકતા બદલતી નથી, એનું શું કરવું હવે?
ભાઈ તમે સમજતા નથી, જેટલા ધર્મવાળા છે ને એને જાતિ કોમવાદના નામે મત માંગ્યા.
મત માંગ્યા, 100%ની વાત.
જાતિ કોમવાદના માટે થઈને હવે આપણે કહીએ કે ભાઈ મુસલમાન છે ગાયું કાપે છે, ભાઈ જે ગાયુંના કાપવાના કારખાના છે ને એ હિન્દુ ધર્મવાળાના છે.
બાકી સબરવાલ કરીને છે, સતીશ સબરવાલનું જ છે, 400 એકરમાં ફેલાયેલું.
હા, એટલે એ ધર્મથી માણસને આવી રીતે ઊભું કરી દેવાનું. પછી આપણે ખરાબ થાય તો નથી કહેતા ભાઈ ફલાણા ભાઈ છોકરો હોય છે.
હા સાચી વાત છે.
નકર ખરેખર હારા માણસના છોકરા કરી ગયો હોય, પણ નામ કોનું દે? જેનું ઓઢણું મેલું હોય ને એને.
હા હા, પાકી વાત છે.
કેમ કે આ તો થોડા પૂરે લુગડા અને વાતો કરે અજબ, આ તો રાજાઓના મન રીઝવવા બાપુ ગોલા કરે ગજબ.
હા હા, વાહ વાહ.
હે, રાજાઓના મન રીઝવવા માટે ધોળા પહેરે લુગડા અને જાતે જાતની વાતો કરે, બાપુ આમ થઈ ગયું, બાપુ તેમ થઈ ગયું, પેલા ખોળાના બની જાય.
ના ના, સાચી વાત છે. સાચી વાત છે, સાચી વાત છે.
પણ જે રાજવી હતા, જે રાજધર્મને માનતા હતા, એની પાસે સારા માણસો હતા, જેથી કરીને એ લોકોએ બધી વર્ણ વ્યવસ્થાની અંદર એને કામ કર્યા.
સાચી વાત છે.
સમજી ગયા? જે રાજધર્મ નથી માનતા હોય એ કોઈ દી જાતિ ભેદભાવ રાખે નહીં. બાકી જાતિ ભેદભાવ રાખે એ બધા કોઈ એની બુદ્ધિ છે ની સંત મતની ન હોય, એની તમને કહું રાજવી બુદ્ધિ ન હોય, એની લોકલ બુદ્ધિ હોય, જેની હારે ડિબેટ કરો તોય તમને કલંક લાગે.
ના, 100%ની વાત છે સાહેબ. હું તો સાહેબ માનવતા સૌથી મોટું આપણા નજરમાં, હું તો એવું જ માનું.
તમારું નામ શું કીધું?
મારું નામ છે મજીદ શેખ. મારી ઉંમર છે 28-30 વર્ષની, પણ બહુ જાણવાની તમારા વિડીયો લગભગ મેં બાકી જ નથી રાખ્યા સાંભળવાનું. મજા આવે તમને સાંભળવાની, શીખવા ઘણું મળે છે સાહેબ.
ઠીક ઠીક છે, પણ ભણેલ ગણેલ હોય એને પછી કોઈ વર્ણ વ્યવસ્થા કે આવું કાંઈ ન હોય. આ તો ધર્મ વાળા જે છે એ બધા તમને કહું આવા ડીંડક ઊભા કરે.
હા, પણ મને ટૂંકમાં આ મેં કાલે વસંતભાઈને ફોન કર્યો, એને ફોલો કરું છું, પણ વસંતભાઈ કાલે કામમાં હતા, એને ઘણી વાર હું વાત કરું છું.
હા,
તો મને કે નિરાતે, પછી મેં કીધું મનસુખભાઈને યાદ આપું કે આ બાબા સાહેબ આંબેડકરનો આવો વિરોધ આવે, મેં કીધું મનસુખભાઈને પૂછ લઉં, કેમ કે ત્યાં સુધી ભેગું નહીં રહે.
ના ઈ છે ને ભાઈ, જો એક તમને આખી વાત કરું, અમુક ને ખબર ન હોય ને પછી બણગા ફેંકવા માંડે. હવે આમાં કઈ નાતો પડાતી નથી, મોઢેથી બોલો તમને કઈ તાળું તો મરાતું નથી.
નહીં નહીં, સાચી વાત છે.
જેટલા જે માતાજી મેલડીમાં વાળા હોય, હવે તમે વિચાર કરો કે જે ગાડીઓનું ડ્રાઇવિંગનું કામ કરતો હોય એની ભેગા બેહો ને એટલે કોલ્હાપુર સોલાપુર ને તમને કહો રોડ રસ્તાની વાતો કરે. અમે પછી ગયા વાં કરે ખંડાલાનો ઘાટ ચડાવ્યો અને પેલા ઘેરમાં તમને કહો બૂમકારી બોલાવી, કેમ કે એનો વિષય એ છે,
હા, સાચી વાત છે.
એનો વિષય કેનો છે તો ગાડીઓ હાંકવાનો, એટલે એ રોડ રસ્તા ને ગાડીઓનું જમવાનું બાંધવાનું એ જ વાતો કરે. અને પછી ગાડી અડાડી દીધી, પછી હું પાઇપ લઈને હેઠો ઉતરી ગયો, ત્રણ જણે પાડી દીધા.
ના, સાચી વાત છે.
કેમ કે એનો વિષય એ છે. જો કદાચ મિસ્ત્રી હોય ને એની પાસે જાવ તો એ તરત જ કે અરે સીસમનું લાકડું હતું ને એ પછી મેં ઘાટના દરવાજા બનાવ્યા, એમાં કાંઈ ઘટે નહીં.
કાંઈ ઘટે નહીં.
અને દર્દી હોય તો ગમે એવો દોરો વાપરો ને 3 વાર લુગડા પહેર્યા તો એ લુગડું તૂટી ગયું પણ મારી સિલાઈ ન તૂટી.
સાચી વાત છે.
હે, આ બધા જેના બિઝનેસ હોય એવી વાતો એની પાસે હોય.
સાચી વાત. પણ અતિશય ટૂંકમાં હતું એ ભાઈનો, એટલે મેં કીધું હવે મનસુખભાઈને ફોન કર્યો તો બાબા સાહેબ ટૂંકમાં આવો
એટલે કવિ લોકો એના ઉદાહરણ દીધા કે વાતડિયું ભેગી તાળિયું બાપુ જણ જણ જુજવ્યું આય તો જેડા જેડા માનવી ઘેડી હેડી વાતડિયું.
વાતડીઓ. સાચી વાત છે, સાચી વાત છે.
એટલે વાતુના દોર આવા હોય, જેડા જેડા માનવી હેડી હેડી વાતડિયું.
હા, વાત તો સાચી વાત છે.
ભલે ભલે ભાઈ, આપણું ગામ કયું કીધું?
મારું ગામ મહુવા, ભાવનગર જિલ્લો, મહુવા.
પ્રોપર?
હા, પ્રોપર મહુવા.
હાજી હાજી હાજી.
આ બાજુ આવવાનું છે સાહેબ તમારે કોઈ દિવસ છે?
એ બાજુ તમે મવા બાજુ તો આવશું તો ભાઈ રિંગ કરશું, તમારો નંબર હું સેવ કરી લઈશ.
પાકું?
હા હા
મારો નંબર મારી પાસે જ છે.
હા, કાંઈ વાંધો નહીં. અને હું તમારો ફોટો બોટો મોકલજો, કદાચ તમે આજે કંઈ આપણે ચર્ચા થઈ છે એમાં તમે ભણેલ ગણેલ શિક્ષિત હો અને આપની મંજૂરી હોય તો મને તમારો ફોટો મોકલજો.
નહીં, અરે કોઈ વાંધો નહીં સાહેબ, હમણાં મોકલી દઉં. અને પણ મહુવા આવો તો ભૂલા વગર મને રિંગ કરજો, મારા ઘરે આવજો, આપણે જમશું હારું છું હારે.
ઓકે ઓકે સાહેબ, પધારીશ એટલે રિંગ કરીશ.
પાકું પાકું સાહેબ, હાલો સાહેબ.
ઓકે ઓકે, સલામ આલેકુમ, સલામ આલેકુમ.
હા, વાલેકુમ સલામ, જય ભીમ.
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.